નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સંદીપ ભાદાણી અને ભાઈ દિનેશ કનારા Khedut Mall વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખરેખર અત્યારે શિયાળુ સિઝનની અંદર જે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ગણતરી કરવામાં આવે તો ચણાનું વાવેતર સૌથી પુષ્કળ થયું છે, સૌથી વધારે ચણાનું વાવેતર થયું છે. અને આપણી જે Khedut Mall application છે એમાં લગભગ ડેઈલી પંદર થી વીસ ખેડૂતોના એવા પ્રશ્નો આવે છે કે ભાઈ ચણામાં શું કરવું, ચણામાં ફાલ નથી લાગતો, ચણામાં સુકારો આવે છે, ચણામાં પાંદડા પીળા પડી જાય છે. તો આજે સતત પ્રશ્નો જે આવે છે એને ધ્યાનમાં રાખીને એક આગોતરું આયોજન કઈ રીતે કરી શકાય એ બાબતે આજ ચર્ચા કરવાની છે. ખરેખર જે આ વિડીયો બનાવવાનો જે અમને પ્રેરણા મળી છે Khedut Mall એપ્લિકેશનમાં પૂછેલા ખેડૂતોના પ્રશ્નોના લીધે મળી છે, કારણ કે એની અંદર એવા ખેડૂતોનો વર્ગ ભેગો થયો છે કે એને ઉત્સુકતા છે કે અમારે હાઈએસ્ટ ઉત્પાદન ચણાનું કેમ લેવું. તો એ પ્રકારના ખેડૂતોને વ્યવસ્થિત સારામાં સારું ઉત્પાદન મળે અને સારામાં સારી માહિતી મળે એના માટેનો એક પ્રયત્ન અમે કરીએ છીએ. તો ચણાની અંદર આપણે જે વાત કરવાની છે એ છે કે ચણાની અંદર સૌથી અત્યારે ત્રણ બાબતો ઉપર વિચાર કરવો પડે એમ છે. સૌથી પહેલી વસ્તુ પિયત, બીજી વસ્તુ એસ્કોફાઇલા બ્લાઇટ અને ત્રીજી વસ્તુ વિલ્ટ એટલે કે સુકારો, જે પાંદડા પીળા પડીને ખરી જાય છે અને છોડવો એકદમ સુકાવાનો અણી આવી જાય એને બ્લાઇટ, અને એકદમ છોડવો લીલે લીલો જે છે એ લંઘાઈને સુકાઈ જાય એ એક પ્રકારનો વિલ્ટ. હવે આ બાબતની આજે પ્રશ્નો છે એની ડિટેલ ડિસ્કસ કરવી છે. તો સૌથી પહેલી વસ્તુ આપણે વાત કરીએ પાણી બાબતે. તો પાણીનો જે પ્રશ્ન છે એમાં ઘણા બધા ખેડૂતો એમ કહે છે કે ભાઈ અમે આઠ પાણી પાઈને, અમે દસ પાઈને, કોઈ કે અમે પાંચ પાણીએ પકાવી દઈએ. ખરેખર રિયાલિટી શું છે એ બાબતે આપણે વાત કરવી છે. એના સિવાય જો તમે પાણી વધારે પડતું આપો છો તો શું નુકસાની આવે છે અને ઓછું આપો છો તો શું નુકસાની આવે છે એ બાબતે પણ વાત કરી છે. તો ખાસ અત્યારે આપણે પાણીના લીધે શું પ્રશ્ન આવે છે ને દિનેશભાઈ, એ બાબતે વાત કરીએ.
પાણીની અંદર વાત કરીએ, પેલી વસ્તુ તો એ કે ચણા છે એ આજથી દોઢ મહિનાથી ના વાવેતરથી લઈ અને હજુ વવાઈ રહ્યા છે. એટલે દરેક ખેડૂતો જેણે જેનું પણ વાવેતર છે એને એક ધ્યાન એ રાખવાનું છે કે ચણો ચણા જે છે એ એક અથવા તો બે પિયતે ઉગાડી લીધા પછી ત્રીજું અથવા તો ચોથું જેવી જમીન, એ ત્રીજું અથવા તો ચોથું પિયત જે છે એ ખેંચાવીને આપવાનું છે. ચણાની પાણીની કટોકટીની જે અવસ્થા છે એમાં પ્રી ફ્લાવરિંગ આવે છે. પ્રી ફ્લાવરિંગ એટલે કે ફાલ આવવાની શરૂઆત પહેલાનો સમય. તમે ખેતરમાં હાલ્યા જતા હોય ને ચાર પાંચ છ હાથ ફૂલડા તમને જોવા મળે એટલે એને પાણી આપી દેવું જોઈએ, નહીં કે ફૂલ ફાલની ડમર લાગી હોય અને પછી ધોરિયો ખુલ્લો મૂકવા જઈએ તો એ ખોટી વાત છે.
જરૂરી છે.
તો આ એક મેન વસ્તુ છે. એ પાણી આપ્યા પછી બીજું જે સ્ટેજ આવે છે એ પોડ ડેવલપમેન્ટ, પોડ ફોર્મેશન, અને પછી આવે છે પોડ ડેવલપમેન્ટ. આ બે પણ થયા. જેવી જમીન, કોઈને હળવી જમીન હોય તો આ પ્રી ફ્લાવરિંગનું પાણી અપાઈ ગયા પછી એને કદાચ વધારાનું પણ એક પાણી આપવું પડે, પણ આ ત્રણ જે છે એ સ્ટેજ મહત્વના છે. આ સ્ટેજે પાણી આપીએ તો એની સીધી અસર જે છે એ ઉત્પાદન ઉપર પડે.
ઘણી વખત તો ઘણા બધા ખેડૂતો વગર આયોજને, અને લગભગ આમ ગણો ને તો પચાસ ટકા ખેડૂતો એવું આયોજન કરે છે, બાજુવાળાએ પાઈ દીધું ને એટલે આપણે પાઈ જ લે. પણ ખરેખર આ બાબતે તમે સિરિયસ થાવ, જરૂર પડે તો અનુભવી કૃષિ નિષ્ણાંતની સલાહ લ્યો, અને તમારી પાસે બીજા કોઈ અનુભવી કૃષિ નિષ્ણાંત નથી તો આપણી એપ્લિકેશન છે, Khedut Mall એપ્લિકેશન, તમે ડાઉનલોડ કરી લ્યો અને એમાં તમારા તમામ પ્રશ્નો પૂછો. આપણો હેલ્પલાઇન નંબર એ છે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો. આ જે હેલ્પલાઇન નંબર છે એમાં પણ તમે ગમે ત્યારે ફોન કરી અને તમારા આ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરી શકો છો. કારણ કે દિનેશભાઈ જેમ વાત કરી એમ, ધારો કે ફૂલ ફ્લાવરિંગ અવસ્થા છે અને તમે પિયત આપો છો, તો એનાથી નુકસાન એ થાય કે છોડ વધે ચડી જાય અને તમે કલ્ટાર, ઇગ્નિટસ, ચમત્કાર કે કોઈ પણ ફ્લાવરિંગની દવા છાંટશો તો તમને ધાર્યું રિઝલ્ટ નહીં મળે. એટલા માટે તમને યોગ્ય પિયત ક્યારે આપવું એની વાત કરવા માટેની ભલામણ કરીએ છીએ. પ્લસ જે પિયત જે છે, પોપટા બંધાવાની અવસ્થા હોય, જ્યારે દાણો ચડતો હોય તો એ સમયે ખરેખર પાણી થોડુંક થોડુંક ખેંચાતું આપવું જોઈએ. એ સમયે જો તમે વધારે ખેંચાતું આપશો તો એક વજન ઘાટી આવશે, નબળી ક્વોલિટીનો માલ તૈયાર થાય છે. એના સિવાય જે આપણે બ્લાઇટ વાળો પ્રશ્ન જે છે એમાં ઘણા ખેડૂતો વધારે પડતું પિયત આપે અથવા તો આગોતરું આયોજન નથી કરતા, તો એના લીધે નુકસાની આવે છે.
એસ્કોલાઇટા બ્લાઇટ નામનો ચણાનો રોગ છે. એસ્કોલાઇટા બ્લાઇટ અને ગળો આ બેયને એક સંબંધ છે.
હમ
આપણે ચણાની અંદર ક્યારેય ગળાનો સંકલ્પ પણ ના કરી શકીએ, પણ દેખાતો જ નથી એવું માનીએ.
દેખાતો જ નથી,
પણ ગળા નામની જે જીવાત છે, એફિડ છે, એ ચણાની અંદર પણ નુકસાન કરે છે. એ જે બ્લાઇટનો સર્જન કરવાનું અથવા તો એનો ફેલાવો કરવાનું કામ કરે છે, પેલો મુદ્દો આ. બીજી વસ્તુ એ છે કે પોપટા બંધાવાનું ચાલુ થયા પછી જ્યારે પણ પિયત આપવાનું થાય, જમીનની અંદર થોડું ઘણું ફૂગનો પ્રશ્ન હોય અને પિયત આપ્યું, પિયત આપ્યા પછી ખેડૂત ભૂલી જાય છે, પાણી પાઈને ભૂલી જાય છે. મેન દાંડીની અંદર ફૂગનો પ્રશ્ન છે અને પાણી અપાણું અને વાતાવરણ બદલાણું એટલે સીધો જે છે એ એસ્કોલાઇટા બ્લાઇટનો પ્રશ્ન આવતો હોય છે. જે ખેતર તમને ચણાનું ખેતર પીળું દેખાવા માંડે, છોડવો પાછો પડવા માંડે, કારણ કે એને જે કંઈ અપટેકની જરૂર છે એને મળતી નથી. આ પરિસ્થિતિની અંદર પિયત આપ્યા પછી ત્રીજા કે ચોથા દિવસે સારા ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ, જેની અંદર તમે કિજારા પંપે વીસ એમએલ પ્રમાણે લઈ શકો, મેટાલેક્સિલ પ્લસ મેન્કોજેબ પંપે ચાલીસ ગ્રામ પ્રમાણે લઈ શકાય.
જરૂરી છે.
એની સાથે જીરો બાવન ચોત્રીસ આ ટાઈપના ફોસ્ફરસ બેઝ ખાતર જે છે એ પંપે એસી થી સો ગ્રામ પ્રમાણે લેવાના છે અને બીજી જીવાતની જે જરૂરિયાત હોય એ મુજબનું આયોજન કરવાનું છે.
પ્રી ટ્રીટમેન્ટની વાત કરીએ કે આ આની આની અગાઉ શું કરવું, અથવા તો આપણને એવી શંકા છે કે મારો આવો પ્રશ્ન આવે છે, તો મૂળને પહેલેથી મજબૂત કરવા માટે ત્રીજું પિયત જ્યારે આપતા હોય, પ્રી ફ્લાવરિંગની આપણે જ્યારે વાત કરી એ સમયે એજી ગોલ્ડ બેક્ટેરિયા જે છે, phosphate solubilising fungal bio fertiliser છે, એને ત્રણ વીઘે છસો ગ્રામ પ્રમાણે તમે પિયત સાથે આપી શકો, જેના લીધે મૂળ જે છે એ મજબૂત થાય, મૂળનો વિકાસ થશે, એટલે છોડ જે છે એ આવા પ્રતિકૂળ હવામાન સામે ટકી રહેશે.
આવ્યા પહેલા આવ્યા પહેલા પણ એજી ગોલ્ડ બેક્ટેરિયા ખરેખર આ પ્રશ્ન આવે એની પહેલા આપવાના છે.
પેલા આપવા
જો તમે પ્રશ્ન આવી ગયો અને પછી તમે આપો છો તો તમને ધાર્યું રિઝલ્ટ મળવાની શક્યતા ઓછી રહે છે, પછી તમારે કેમિકલ ટ્રીટમેન્ટમાં જવું પડે.
નથી.
બીજો સૌથી વધારે જે પ્રશ્ન દેખાય છે વિલ્ટનો છે.
શું
ઊભા છોડ સીધા સુકાઈ જાય, તો એના માટે ઘણા ખેડૂતો આડેધડ ખર્ચા ચડાવે છે, અથવા તો આમ ગણતરી કરો ને અત્યારે ખેડૂત કોઈ એમ વિચાર કરતા હોય કે ભાઈ મારે આ ચણા જોઈને આડોશ પાડોશ વાળા આવે ભાઈ તારે આ પાંત્રીસ મણ થાય, પણ ઈ પછી પંદર મણે ઉભા રહી જાય. તો એના માટેનું ખરેખર આપણે વ્યવસ્થિત આયોજન કરવું જરૂરી છે.
સુકારો જે છે એ સફેદ ફૂગ અને કાળી ફૂગ બે વસ્તુના લીધે આવે, જેનું નિર્માણ પહેલેથી થતું હોય છે.
હમ હમ
કદાચ બીજની અંદર પણ એ ફંગસ આવી હોય, જમીનની અંદર પણ એ ફંગસ હોય, એના લીધે એ ડેવલપ થાય. એનું પણ પેલી જ વસ્તુ જે આવે છે કે જ્યારે ત્રીજું અથવા તો બીજું પિયત આપણે આપતા હોય ત્યારે આપણે બેક્ટેરિયલ ટ્રીટમેન્ટની અંદર જઈએ, જેની અંદર એજી ગોલ્ડ આપી શકાય, ટ્રાઇકોડર્મા છે, બીજા પણ ઘણા બધા પ્રોડક્ટ છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ.
સુડોમોનાસ આપી શકાય.
અને બીજી જે વસ્તુ આવે છે કે મેં જેમ વાત કરી એમ પિયત આપ્યા પછી ચોથા અથવા તો પાંચમા દિવસે ઉપરથી સારા ફૂગનાશકનો જે છંટકાવ છે એ એની અંદર પણ એટલો જ ભાગ ભજવશે. ઘણા બધા ખેડૂતો ખાતર સાથે કોપર ઓક્સિક્લોરાઇડ છે અથવા તો સાફિલાઇઝર છે, મેટાલેક્સિલ મેન્કોજેબ છે, એનું વીઘા દીઠનું માપ જાળવી અને એ પણ નાખે છે અને એનાથી પણ રિઝલ્ટ મળે છે.
હમ પણ એ ટૂંકમાં જે ફૂગનાશક વાપરીએ છીએ એમાં ખાસ કરીને સિસ્ટમિક ફૂગનાશક અને વિલ્ટ અને બ્લાઇટને ધ્યાનમાં રાખીને વાપરી શકાય ને. એટલે ખાસ ખેડૂત મિત્રો, આજે થઈ આપણી કોમન માહિતી અને સૌથી ગણતરી કરો ને, આમ નામ કોમન છે પણ સિરિયસ માહિતી છે. આ વર્ષે ખરેખર ચણા માટે ગણતરી કરો ને તો સુટેબલ વાતાવરણ છે. તમે ધારો ને એવડું ઉત્પાદન લઈ શકો એવું વાતાવરણ છે, કારણ કે ચણાને વિકાસ કરાવવાની જરૂર જ નહીં પડે, ચણું ભાગવા જ મળવાનું. તમે ગમે એટલો અટકાવશો પાટલા ભેગા જ થઈ જવાના. પણ આવી નાની નાની બાબતોમાં ધ્યાન આપશો, યોગ્ય સમયે ખેડૂત મોલ એપ્લિકેશનમાં આપેલ ખાતર શેડ્યુલ પ્રમાણે તમે ખાતર આપશો, ખેડૂત મોલે ભલામણ કરેલ તમામ પ્રકારની જે ટ્રીટમેન્ટ તમે કરશો, પાણીની હોય, દવાની હોય કે ખાતરની હોય, તો આ ટ્રીટમેન્ટને ધ્યાનમાં રાખીને આપણે જે સંકલ્પ કરીએ છીએ કે હાઈએસ્ટમાં હાઈએસ્ટ ઉત્પાદન એટલે કે ત્રીસ મણથી માંડીને ચાલીસ મણ સુધીનું ઉત્પાદન જે ચણામાં મળવું જોઈએ, એ બાબતે આપણે સક્ષમ અને તૈયારી અગાઉથી કરી લેવાની છે. અને ખેડૂત મોલનો સહારો હશે તો તમે ચોક્કસથી કરશો. ખાલી જરૂર છે સમયસર માવજતની. આભાર.